ફરી એકવાર એક્સપ્લોર કરવા માટે આવી ગયા છીએ રાજકોટના રામવનને. અને મારે જેમ વાત થઈ કે આ ત્રીસ ફૂટની હાઇટ ધરાવે છે. વ્યુઅર્સ, તમે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે અમારી સાઇઝ શું છે અને રામ ભગવાનની સાઇઝ શું છે. તો અહીંયા એક સારો એવો મેપ દેખાય છે, તો આપણે મેપ જોઈએ અને વ્યુઅરને વાત કરીએ.
યસ,
અને હું ડિટેલમાં એક એ પણ કહેતો જાઉં કે અહીંયા આ જે રસ્તો છે ને એવો પચીસ ભાગમાં વહેંચવામાં આવેલો છે, જેને રામપથ નામ આપવામાં આવેલું છે, રામપથ.
પચીસ ભાગમાં વેચાયેલું છે. આની હાઈટની આપણે વાત કરીએ તો પચીસ ફૂટ હાઈટ આની આપેલી છે.
અને અહીંયા ઘણા બધા વૃક્ષો છે અને મેં જેમ ન્યૂઝમાં ને જોયું સાંભળ્યું એ પ્રમાણે અહીંયા સાઠ હજારથી વધારે વૃક્ષો વાવવામાં આવેલા છે. અહીંનું જે એન્વાયરમેન્ટ છે ને અત્યારે એકદમ ઠંડુ છે.
ઠંડુ છે.
અને એનું કારણ તમને કહું કે આપણી પાછળ જે તમે એક બહુ મોટો એક જગ્યા જોઈ શકો છો દિવાલની પાછળ, એ આપણો રાજકોટનો જે aji dem છે એમનો પાડી છે.
યસ,
એટલે એકદમ એની પાછળ પાણી પાણીની જગ્યા છે, એટલે તમે ગમે ત્યારે અહીંયા આવશો ને તમને એન્વાયરમેન્ટ ઠંડુ અને એકદમ શીતળતાવાળું જોવા મળશે.
ઠંડુ ને મળશે, સો ટકા છે.
અહીંના ત્રણ ચાર તળાવ છે, એમાંનું આ સૌથી મોટું તળાવ આ છે, જેની ફરતી બાજુ રેલિંગ છે અને એમાં આખું કહેવાય ને બહુ સારું તળાવ છે.
તો I think આ વુડ જ લાગે છે. તો સરસ મજાનું દ્રશ્ય છે. અને યસ,
પાણીનું એક બહુ મોટું તળાવ છે અને આમાં પણ બતકો ને ઘણા બધા પક્ષીઓ જોવા મળે છે.
આ જે એક્ઝિટ ગેટ છે, આપણે જોઈએ કે આપણી પાછળ જે એક્ઝિટ ગેટ દેખાઈ રહ્યો છે ત્યાં જટાયુ છે. તમે જટાયુ પણ બહુ વિશાળ કદમાં બનાવેલું છે. અને
અહીંયા એમ્ફી થિયેટર છે, મૂર્તિ સ્કલ્પચર ને બહુ સરસ છે અને વાતાવરણ તો એકદમ નેચરલ છે.
કે આપણી rajkot નગરપાલિકાએ આ રાજકોટને બહુ મોટી ભેટ આપેલી છે. બહુ સારું છે ને જોવાલાયક સ્થળ છે, તો બધાય પધારો.
Hello friends, welcome back Vishvid Extra. Friends, તમારું બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. ફ્રેન્ડ્સ, તમે જેમ જાણો છો કે આપણે રાજકોટની અલગ અલગ જગ્યાઓને એક્સપ્લોર કરતા રહીએ છીએ, એવી જ રીતે અમે ફરી એકવાર એક્સપ્લોર કરવા માટે આવી ગયા છીએ રાજકોટના રામવનને. તો જો અહીંયા અંદર શું છે, કેવી રીતે આપણે અહીંયા આવી શકીએ છીએ, શું ટિકિટ છે અથવા તો કઈ રીતે અંદર ફેસિલિટીઝ છે, કઈ રીતે આપણે ત્યાં મજા લઈ શકીએ છીએ, બધી જ વસ્તુ હું તમને આ વિડીયોમાં ટોટલી ડિટેલમાં કહેવાનો છું. તમે જો અહીંયા વિઝિટ કરવા આવવાનું ઈચ્છો છો ને તો તમે એક વખત આ વિડીયો જરૂરથી જોઈ લો, જેથી તમને ટોટલી અહીંની માહિતી મળી જશે કે અહીંયા તમે કઈ રીતે એન્જોય કરી શકશો. અને હા, ખાસ મારી સાથે છે આપણા નીરજભાઈ પટેલ, જેમની YouTube channel new Neeraj video, તો એની ઉપર મોસ્ટ ઓફ rajkot રિલેટેડ અને એક્સપ્લોર વિડીયો, બિઝનેસના video, value for money videos, આવા બધા વિડીયોઝ એ પોસ્ટ કરવાના છે.
new needs video.
તો એ બધી વસ્તુ આપણને આખા ટોટલી વિડીયોઝમાં એની વાત કરતા જશે. તો નીરજભાઈ, અમને ramvan પણ એક્સપ્લોર કરાવો અને સાથે સાથે તમારી ચેનલને પણ એક્સપ્લોર કરાવવા જાઓ.
યસ, સો ટકા, સો ટકા.
તો
તો હવે વધારે ટાઈમ નહીં લઈએ અને એક સરસ મજાનું ramvan છે એની મુલાકાત લઈએ.
જે કહેવાય ને ગેટ છે ને, એ આની એક ભવ્યતા આપણને આમ દેખાડે છે, ભવ્યતાની ઝાંખી કરાવે છે. એકદમ ભગવા રંગનો મોટો ગેટ છે, ઉપર એક બહુ સરસ આમ ધનુષ બાણ બનેલું છે, તીર બનેલું છે અને ઉપર આપણે શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીની એક સ્ટેચ્યુ બનેલું છે અને અહીંયા ઋષિમુનિના સ્ટેચ્યુ બનેલા છે.
વાહ,
પણ અંદર ખાસ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે જોવાની બહુ જોરદાર છે.
જગ્યાઓ છે. આ
ખાસ સેલ્ફી ક્લિક કરવા માટેના સારા એવા પોઈન્ટ છે અને ઘણી બધી જગ્યા છે.
ઘણા ઘણા પોઈન્ટ છે આ.
અને એડ્રેસની તમને શોર્ટમાં વાત કરી દઉં, આ જગ્યા આવેલી છે રાજકોટના ગોંડલ ચોકડીથી aji dem ચોકડીની એક્ઝેક્ટ વચ્ચે, કિસાન ગૌશાળાની એક્ઝેક્ટ સામે, અને કહેવાય કે આજી નદીથી જે આજી નદી છે એની બાજુમાં જ એક રસ્તો પસાર થઈ રહ્યો છે અને ત્યાં આવેલું છે.
હમ એક્ઝેક્ટ સામે. હમ
અને જો તેમ છતાં તમારે જે ડિટેલમાં એડ્રેસની જરૂર છે તો તમને સ્ક્રીન ઉપર લખેલું પણ આવે છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ છે, તો તમે ત્યાંથી વાંચીને અહીંથી વહેલી તકે પહોંચી જાજો.
હમ સો ટકા.
પણ પેલા વિડીયો જોઈ લો કે અંદર શું છે અને બધી માહિતી તમે મેળવી લ્યો.
યસ, પૂરી માહિતી મેળવી લો કે અંદર કેટલી વસ્તુઓ છે. જલ્દીથી જોઈએ ramvan.
Ramvan, okay ચાલો તો હવે આપણે અંદર પ્રવેશીએ અને બધી વાત કરીએ. જે આપણે બહાર જે જોયું ને, એક બહુ સારું એવું એરો બાણ બનેલું છે, એ જ બાણ અહીંયા અંદર અહીંયા પૂરું થાય છે.
યસ, બાણ. યસ યસ યસ, પૂરું થાય છે સો ટકા.
હા, અને
અને આની સ્ટ્રક્ચર તમે જુઓ, જે દિવાલમાં જે સ્ટ્રક્ચર કરેલું છે એ બહુ જ યુનિક છે. જુઓ તમે એકદમ.
એકદમ આમ એમ લાગે કે આમ કોઈ કન્સ્ટ્રક્શન નહીં પણ કંઈક ગુફામાં આમ કોતરણી કરીને બનાવી હોય ને એવું લાગે છે.
યસ યસ, કલર હોય સો ટકા એ વસ્તુ છે. અને અહીંયા જે બેકગ્રાઉન્ડમાં છે, અહીંયા પણ એક સરસ મજાની પ્રતિમા, જે રામ ભગવાન સાથે જે એમના ગુરુજી હતા એમની સરસ મજાની એક પ્રતિમા અહીંયા ઝાંખી આપને થઈ છે.
હમ એમની
તો ઘણું ઘણું એવું નાનું નાનું કામ પણ એવું કરેલું છે કે જે તમને બહુ જ યુનિક લાગે છે અહીંયા.
ઓકે, જોરદાર. હમ સૌથી પહેલાં હું છે ને વ્યુઅરને અંદરનો જે આ આ સૌથી ફ્રન્ટ આપણે જે જગ્યા છે એની વાત કરી દઉં. તો અહીંયા એક સારો એવો મેપ દેખાય છે, તો આપણે મેપ જોઈએ અને વ્યુઅરને વાત કરીએ.
યસ, મેપ જોઈએ. યસ,
અને હું ડિટેલમાં એક એ પણ કહેતો જાઉં કે અહીંયા આ જે રસ્તો છે ને એવો પચીસ ભાગમાં વહેંચવામાં આવેલો છે, જેને રામપથ નામ આપવામાં આવેલું છે.
પચીસ ભાગમાં વેચાયેલું છે,
રામપથ ભાગ એક, બે, ત્રણ એમ રામપથ પચીસ ભાગમાં વહેંચવામાં આવેલ છે.
પચીસ ભાગમાં વેચવામાં આવ્યું છે. યસ,
અને ખાસ આ જગ્યા છે ને એ સુડતાલીસ એકરમાં પથરાયેલી છે. એટલે તમે વિચાર કરો, સુડતાલીસ એકર એટલે એટલી મોટી જગ્યા થાય કે કદાચ તમારે જો આખું ફરવું હોય તો તમારે કમસે કમ એક દિવસનો અથવા તો અડધા દિવસથી વધારે સમય તો જોશે જ, તો તમે બધી જગ્યાને સારી રીતે જોઈ શકશો, માણી શકશો.
સમય જોશે, સો ટકા જોશે, સો ટકા છે.
હવે આ જે એક પૂરો મેપ છે, અહીંયા આવીને આપણને ડિટેલમાં ખબર પડી જશે કે કેટલી મોટી જગ્યા છે.
હમ
હવે તમે તમારા સમયની અનુકૂળતા પ્રમાણે પ્લાનિંગ કરી શકો કે તમારે આખું ફરવું છે, રામપથ જઈને કેવટ પંથ થઈને તળાવ એક જોઈને પાછું આવી જવું છે, કે પછી તમારે હનુમાન પંથ સુધી જઈને પાછું આવવું છે.
હમ
તમે અહીંથી પ્લાનિંગ કરી શકો તમારા પાસે કેટલો સમય છે ને કેટલું ફરવું છે.
અને બધા પથના નામ અલગ અલગ આપેલા છે. જે જે છે સમજો કે શ્રી રામ પથ છે, પછી રાક્ષસ પથ આપેલો છે, વિભીષણ પથ આપેલો છે, જાનકી પથ આપેલો. એટલે એ બહુ એક યુનિક વસ્તુ છે કે યસ, નજરે પડશે.
અને રામાયણના દ્રશ્યો આપણને નજરે પડશે અને રામાયણની ઝાંખી કરાવશે.
હમ
એટલે રામપથ આખું આપણને એક રામાયણના દર્શન કરાવી દેશે.
સો ટકા.
ખાસ નીરેશભાઈ, એક તમે આ એક જુઓ, અહીંયા વચ્ચે વચ્ચે આવી એક બેસવા માટે બેન્ચ પણ બનાવેલી છે, યુનિક છે.
યસ, હા, જે બહુ યુનિક છે.
તમે એમ લાગે કે કોઈ જંગલમાં લાકડું કાપીને ડાયરેક્ટ બનાવેલી છે.
યસ, લાકડું કાપીને.
તમે બેસો બેસો પહેલા તો અહીંયા, એટલે કદાચ
હા, વુડની. યસ યસ યસ, વુડની પૂરી જે બેન્ચ બનેલી છે કે લોકો અહીંયા આવીને થોડોક આરામ પણ કરી શકે.
આરામ કરી શકશે.
ચલો તમે ચાલો છો ને થાકી ગયા, કેમ કે સુડતાલીસ એકરમાં ફેલાયેલું છે, એટલે કઈ નાની વસ્તુ નથી.
અને કદાચ આપણા વડીલો કોઈ આવશે તો એ સારી રીતે અહીંયા દર્શન કરતાની સાથે સાથે આરામ પણ કરી શકશે.
તો હા, યસ, સો ટકા છે કે એક એવી જગ્યાએ જગ્યાએ આવી બેન્ચીસો આપેલી છે કે ત્યાં તમે બેસીને આરામ પણ કરી શકો છો.
ઓકે, તો હવે જો આપણો જો પહેલો ભાગની શરૂઆત છે ને એની હું તમને વાત કરું.
હમ
રામ કેવટ મિલાપ, રામ વનવાસ, ટોયલેટ, ગજેબો, રામ સેતુ, હનુમાનજી અને વોચ ટાવર, આ બધું આપણે રામપથ ભાગ એક તરફથી જઈ શકીએ છીએ.
હમ પથ પર યસ થઈ શકે છે.
સૌથી પહેલા જે આપણા શ્રી રામ ભગવાનની બહુ સારી સ્ટેચ્યુ અહીંયા દેખાય છે અને મારે જેમ વાત થઈ કે આ ત્રીસ ફૂટની હાઇટ ધરાવે છે, એટલે કહેવાય કે બહુ વિશાળ હાઇટ ધરાવે છે.
વાહ વાહ, યસ, ત્રીસ ફૂટ, હા સો ટકા છે.
વ્યુઅર્સ, તમે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે અમારી સાઇઝ શું છે અને રામ ભગવાનની સાઇઝ શું છે.
રામ ભગવાનની છે, યસ,
એટલે એક બહુ મસ્ત સેલ્ફી પોઈન્ટ આપણે અહીંયાથી સામેથી, હા જો
સો ટકા છે. સેલ્ફી પોઈન્ટ પણ આપેલો છે દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો. સરસ કે અહીંથી સેલ્ફી લોકો લઈ શકે.
લઈ શકે અને એક સારી યાદી રાખી શકે કે ભાઈ આપણે રામવનમાં ગયા હતા અને એક સેલ્ફી લીધી હતી, આવું પ્લાનિંગ.
યસ, તો બહુ જબરદસ્ત અહીંયા સો ટકા ખાસ rajkot નું ramvan. યસ
હા હા, તો હવે આપણા વ્યુઅર્સને જોઈ શકે છે કે આપણો જે રામ ભગવાન સાથેનો સેલ્ફી પોઈન્ટ ઉપરથી આપણો વ્યૂઝ કેવો આવે છે.
યસ, સો ટકા.
જોરદાર વ્યૂ આવતો છે.
અને ramvan એક શરૂઆત થઈ રહ્યું છે, તો હવે આપણે એને સાચવવાનું છે અને દેશ વિદેશથી લોકો અહીંયા સ્પેશિયલ જોવા આવે, આપણે એક એવું બનાવવાનું છે.
હા,
તો ખાસ આ પોઈન્ટનું ધ્યાન રાખજો, અહીંયા ઉપર આવીને તમે સેલ્ફી ક્લિક ના કરો. તમારા માટે સરસ મજાનો એક સેલ્ફી પોઈન્ટ આપેલો છે. વિશાલભાઈ, હું તો આટલું જ કહીશ. તો યસ,
બસ હવે જલ્દીથી આગળના બીજા પણ પોઈન્ટ દેખાડીએ, કેમ કે આવા તો ચોવીસ પચીસ પોઈન્ટ આપણે દેખાડવાના છે વ્યુઅરને.
સો ટકા. તો વિશાલભાઈ, આપણી બેકગ્રાઉન્ડમાં જે એક સરસ મજાની જે સ્ટેચ્યુ તમે જોઈ શકો છો, તમને દોસ્તો બધાને ખ્યાલ જ હશે કે એક હનુમાનજીએ જ્યારે સરસ મજાનો સંજીવની પહાડ લક્ષ્મણજી માટે લઈને આવ્યા હતા, સરસ મજાની અહીંયા પ્રતિમા આપની સામે દેખાઈ રહી છે. એ પણ એક જોવા જેવું દ્રશ્ય છે અને સાથે જ આની હાઇટની આપણે વાત કરીએ તો પચીસ ફૂટ હાઇટ આની આપેલી છે. તો હવે વિશાલભાઈ, આપણે આગળ હજી ઘણી બધી જગ્યા છે, એમની પણ આગળ જઈને માહિતી લઈએ.
તમે જોઈ શકો છો અત્યારે આપણે એકદમ મધ્યમાં આવી ગયા છીએ અને અહીંયા ઘણા બધા વૃક્ષો છે અને મેં જેમ ન્યૂઝમાં ને જોયું સાંભળ્યું એ પ્રમાણે અહીંયા સાઠ હજારથી વધારે વૃક્ષો વાવવામાં આવેલા છે. અને તમે જેમ જોઈ શકો છો કે પાછળ જે એક કુટીર ટાઈપનું દેખાય છે એ ફૂડ કોર્ટ બનાવેલા છે, એટલે અહીંયા જ નાસ્તો અને ફૂડ ને એ બધું પણ મળી જશે. ખાસ જે એ બધા હોર્ડિંગમાં લખેલું છે કે તમે કોઈ પણ પ્રકારનો કચરો કે પ્લાસ્ટિક કે ફેંકી નહીં શકો, અને જો ફેંકશો તો પણ એક સ્ટ્રીક વસ્તુ છે. તો તમે હું જ તમને એ જ કહીશ કે તમે કોઈ પ્રકારનો કચરો લઈને ન આવો, પ્લાસ્ટિકની કોઈ વસ્તુ હોય લઈને ન આવો. જો લઈને આવો, કદાચ વેફરનું પેકેટ છે તમે બેગમાં નાખી દો, બહાર જઈને ડસ્ટબિનમાં જ નાખજો. અહીંનું જે એન્વાયરમેન્ટ છે ને અત્યારે એકદમ ઠંડુ છે અને એનું કારણ તમને કહું કે આપણી પાછળ જે તમે એક બહુ મોટો એક જગ્યા જોઈ શકો છો દિવાલની પાછળ, એ આપણો rajkot નો જે aji dem છે એમનો પાડી છે, એટલે એકદમ એની પાછળ પાણી પાણીની જગ્યા છે.
ઠંડુ છે, યસ,
એટલે તમે ગમે ત્યારે અહીંયા આવશો ને તમને એન્વાયરમેન્ટ ઠંડુ અને એકદમ શીતળતાવાળું જોવા મળશે.
ઠંડુ ના મળશે, સો ટકા છે,
એટલે કદાચ બપોરે તમે અહીંયા છો તો પણ તમને એટલી ગરમી નહીં લાગે રેગ્યુલર જગ્યા જેટલી.
સો ટકા છે.
તો ફ્રેન્ડ્સ, હવે તમે જે જોઈ શકો છો ને, આ છે રામવનમાં આવેલું એક ઓટી, ઓપન થિયેટર, કે જે કોઈ પણ પ્રકારની કલ્ચરલ એક્ટિવિટી આપણે અહીંયા થતી રહેશે મારા ખ્યાલથી.
હમ
જેમ કે કદાચ આરએમસી કદાચ અહીંયા કોઈ પ્રોગ્રામ ગોઠવી શકે છે, અથવા તો જો પરમિશન હોય તો કોઈ સોસાયટી માટે પણ નાની મોટી જો કલ્ચરલ એક્ટિવિટી ગોઠવવી તો એ ગોઠવાતી રહેશે.
સો ટકા છે. હમ હમ
અને નિલેશભાઈ, તમે કહો કે અહીંયા કેટલા લોકોની સિટિંગ એરિયા લાગે છે તમને?
આ એરિયા જોતા મને એવું લાગે છે I think ચારસો થી પાંચસો લોકો તો આરામથી અહીંયા બેસી શકે છે. અને અહીંયા જે પ્રોગ્રામ ચાલે છે, જે નાટક અથવા કે કોઈ પણ કાર્યક્રમ ચાલે છે, એનો સરસ મજાને અહીંથી એન્જોય કરી શકે છે. તો ચારસો થી પાંચસો સિટિંગ તો I think આરામથી સમાઈ શકે છે લોકો.
ઓકે, અને ખાસ હું તમને એક વાત કહી દઉં કે કલ્ચરલ એક્ટિવિટી થાય ને અહીંયા બેસવા આવો એના કરતાં તમે કદાચ જ્યારે પણ વિઝિટમાં હો ત્યારે ફ્રી ટાઈમમાં તમે બેસજો જરૂર.
યસ, આ I think એનો અડધો પાર્ટ છે. અહીંયા સુધી પહોંચો એટલે તમે અધવચારે પહોંચી ગયા છો, હજી તમારે અડધું ફોડવાનું બાકી છે. તો તમે અહીંયા બેસીને સરસ મજાનો વ્યૂ પણ મેળવી શકો છો અને સાથે જ એક તમે ફ્રેશ પણ થઈ શકો છો.
ઓકે, આ જે ramvan છે ને એમાં એક બહુ મોટું તળાવ પણ આવેલું છે. એટલે આમ અહીંનું જે છે ને, અહીંના ત્રણ ચાર તળાવ છે, એમાંનું આ સૌથી મોટું તળાવ આ છે, જેની ફરતી બાજુ રેલિંગ છે અને એમાં આખું કહેવાય ને બહુ સારું તળાવ છે.
શું વાત છે,
અને ખાસ આમાં બતક ને આવા બધા પક્ષીઓ પણ છે, એટલે બાળકોની સાથે આવીએ ને તો જોવાની ને એની પાસે જે એક રેલિંગની પાસે જે એક વોક થ્રુ બનેલો છે ને, ત્યાંથી ચાલતા ચાલતા આપણે સારું દ્રશ્ય માણી શકીએ છીએ.
વાહ, યસ. અરે દસ મિનિટ અહીંયા ઉભા હોય તો લોકોને બહુ જ મજા આવી જાય એવું છે.
બહુ જ મજા આવશે.
યસ
હવે હું તમને ખાસ દેખાડું કે રામ સેતુ ને એ બધી પણ બનેલું છે. મને લાગે આ વુડ લાકડાનો બનેલો છે કે
યસ યસ યસ, લાકડાનું બનેલું એવું લાગે છે અહીંથી તો I think આ વુડ જ લાગે છે, જ લાગે છે.
અહીંયા પણ બંને બાજુ પાણીનું એક બહુ મોટું તળાવ છે અને આમાં પણ બતકો ને ઘણા બધા પક્ષીઓ જોવા મળે છે.
યસ હમ હમ
તો અહીંયા જ્યારે બાળકો સાથે આવશો ને આ બ્રિજ ઉપર ઉભા રહીને જ્યારે આ દ્રશ્ય જોશો ને, બાળકોને તો બહુ મજા આવી જવાની છે.
યસ, સો ટકા મજા આવવાની છે.
એટલે તમે સન્ડેના દિવસે કે કોઈ પણ હોલિડેના દિવસે જ્યારે ફ્રી છો તો તમારા બાળકોને લઈને જ અહીંયા વિઝિટમાં આવો.
યસ, સો ટકા. તો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને એક જટાયુ દ્વાર છે એક આપણે બતાવી દઈએ અને હવે એક સરસ મજાની ત્યાં પણ એક મુલાકાત લઈએ. ચલો.
ઓકે, ચાલો.
તો વિશાલભાઈ, આજે આપણે સરસ મજાનું જે અહીંયા ramvan આવેલું છે એની વિઝિટ કરી છે અને બહુ જ મજા આવેલી છે. વ્યુઅર્સને પણ I think બહુ જ મજા આવી હશે. તો આજે હવે આનો આ જે એક્ઝિટ ગેટ છે, આપણે જોઈએ કે આપણી પાછળ જે એક્ઝિટ ગેટ દેખાઈ રહ્યો છે જ્યાં જટાયુ છે, તમે જટાયુ પણ બહુ વિશાળ કદમાં બનાવેલું છે અને ખાસ જોવા જેવી એક જગ્યા છે. જ્યારે રામવનમાંથી તમે બહાર નીકળો છો ત્યારે ખાસ આની એક મુલાકાત લેજો. અહીંયા પણ સેલ્ફી પોઈન્ટ આપેલા છે, ત્યાં તમે સેલ્ફી ક્લિક કરી શકો છો. અને બહુ જ સરસ મજાની એક જગ્યા કહી શકાય કે રાજકોટને એક ભેટ મળવાની છે શોર્ટ ટાઈમની અંદર. વિશાલભાઈ, તમે થોડીક માહિતી આપી દો વ્યુઅર્સને કે તમને કેવી મજા આવી?
હું મારો ખાસ તો એક્સપિરિયન્સ શેર કરીશ ને એમાંય નીલેશભાઈ તમારી સાથે જે આ એક્સપ્લોર કરવાનો એક્સપિરિયન્સ છે ને એ ખાસ શેર કરીશ. રાજકોટને એક જોરદાર આવું રામવન એક એવું એક જગ્યા મળી, એક નવું ટુરિસ્ટ પોઈન્ટ નવું મળ્યું અને આપણે તમારી સાથે એક્સપ્લોર કર્યું, બહુ મજા આવી.
મળ્યો.
જગ્યા બહુ જોરદાર છે અને તમારી સાથે આ એક્સપ્લોર કરવાની મજા બહુ આવી. હા, વ્યુઅરોને વહેલી તકે અહીંયાની મુલાકાત લેવા માટે હું આગ્રહ કરીશ કે તમે એક વખત જરૂરથી મુલાકાત લ્યો. તમે છે ને આ સાતમ આઠમના સમયમાં જ્યારે પણ આ શરૂ થાય ને સ્પેશિયલ સમય કાઢીને તમારા ફેમિલી મેમ્બર સાથે એકવાર અહીંયા વિઝિટ કરો.
હમ
આપણે તમે વિડીયોમાં જેમ જોયું છે કે અહીંયા ઘણા બધા એટ્રેક્શન પોઈન્ટ બનાવેલા છે, બાળકો માટેના રમવા માટેની જગ્યાઓ બનાવેલી છે અને સેલ્ફી પોઈન્ટ ને ઘણું બધું છે, એટલે ખાસ મુલાકાત લ્યો.
પોઈન્ટ છે સો સો ટકા. હમ સો ટકા છે. તો દોસ્તો મળીશું આપણે દોસ્તો એક નવા વિડીયો સાથે, એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, Jai Hind.